રાજાશાહી સમયની વાત છે. એ સમયમાં શાળાઓ રાજાની મદદ અને મહેરબાનીથી ચાલતી હતી. ભાવનગરની એક શાળામાં નવા આવેલા યુવાન શિક્ષક સુબોધ મહેતાએ ભાવનગરના મહારાજા ભાવસિંહજી ગોહિલના ભાણેજ પોપટભા, કે જે નવમા ધોરણનો વિદ્યાર્થી છે, તેને તમાચો મારી દીધો. પોપટભા ગુસ્સામાં લાલ પીળો થઈને શાળામાંથી જતો રહ્યો. બધાના મનમાં એક જ પ્રશ્ન થતો હતો કે જઈને પોતાના મામા મહારાજા સાહેબને આ નવા શિક્ષકની ફરિયાદ કરશે તો શું થશે? લગભગ બે કલાક પછી એક ઘોડાગાડી શાળાના દરવાજા પાસે આવીને ઊભી રહી. તેમાંથી મહારાજા સાહેબ નીચે ઉતર્યા અને ઓફિસમાં આવીને બેઠા. આચાર્યને કહ્યું, બોલાવો એ માસ્તરને. એક જાજરમાન યુવાન શિક્ષક સુબોધ મહેતા મહારાજાની સામે આવીને ઊભો રહ્યો. રાજાને પ્રણામ કર્યા. ભાવસિંહજીએ પૂછવાનું શરૂ કર્યું, સુબોધભાઈ મહેતા તમે છો? હા, હું જ સુબોધ મહેતા. પોપટભાને તમે માર્યો? હા, મેં માર્યો. શું તમને ખબર નહોતી કે તે મારો ભાણેજ છે? હા, ખબર હતી. ખબર હતી તેમ છતાં માર્યો? હા, માર્યો. પણ મારવાનું કારણ શું? યુવાન શિક્ષક સુબોધ મહેતાએ જવાબ આપ્યો, હું વર્ગખંડમાં ભણાવતો હોય ત્યારે પોપટભા તોફાન કર્યા કરે, પોતે ભણે નહીં અને બીજાને પણ ભણવા દે નહીં. અનેકવાર તેને સૂચના આપી પણ માન્યો જ નહીં. અંતે મારે તેને તમાચો મારવો પડ્યો. આટલી વાત સાંભળીને મહારાજા ઊભા થયા અને શિક્ષકને ખભે હાથ મૂકીને કહ્યું, સુબોધભાઈ, તમે બરાબર કામ કર્યું. પોપટભા રાજાનો ભાણેજ છે એમ વિચારીને તેના તોફાન મસ્તી નજરઅંદાજ કર્યા હોત તો તે વધારે તોફાની મસ્તીખોર બની જાત. ભવિષ્યમાં મોટા થઈને તેણે રાજના કામ સંભાળવાના છે, માટે તેનું વર્તન યોગ્ય હોય એ ખૂબ જરૂરી છે. મહારાજાએ અચકનના ખિસ્સામાંથી સો રૂપિયાની નોટ કાઢી અને સુબોધભાઈને ઇનામ સ્વરૂપે આપી. એ જમાનામાં શિક્ષકનો પગાર દસ વીસ રૂપિયા હતો. આ વાતને ઘણા વર્ષ થઈ ગયા. એક દિવસ વૃદ્ધ અને નિવૃત્ત સુબોધભાઈ લાકડીના ટેકે ભાવનગરના રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. બાજુમાંથી એક પોલીસની ગાડી નીકળી અને આગળ જઈને ઊભી રહી. તેમાંથી કોઈ મોટો પોલીસ અધિકારી ઉતર્યો અને પૂછ્યું, તમે સુબોધ સાહેબ કે નહીં? હા, હું સુબોધ સાહેબ, પણ આપ કોણ? અરે સાહેબ, હું પોપટભા, તમારો વિદ્યાર્થી. આજે હું પોલીસમાં ખૂબ ઊંચા હોદ્દા પર છું. જે કંઈ છું એ તમારા પેલા એક તમાચાના કારણે છું. આટલું બોલી પોપટભાઈએ સાહેબના ચરણ સ્પર્શ કર્યા. વખાણ કોના કરવા? સુબોધભાઈ જેવા એક નિષ્ઠાવાન શિક્ષકના કે પોપટભા જેવા વિદ્યાર્થીના કે પછી ભાવસિંહજી જેવા એક દરિયાદિલ રાજ?